શુભરામ મહારાજ કી, સાહેબ સુખદેવજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી. આપણને વાણી દ્વારા સંતો સમજાવે. વાણી થકી આપણને સંતો સમજાવે. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. હમણાં કીધું. ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં ચડે. આ ભ્રમણા ભાગવી કેમ, આત્માને ઓળખવો કેમ, એના માટે આ સંતોની કે લક્ષ ચોરાસીમાંથી છૂટવું હોય તો આ શું કરવું? તો આ સંતોના ચરણે જાય, ગુરુ ચરણે જાય તો છૂટે. ગુરુ મિલે ઇતના ટળે કાળ જાળ જમસોટ, શીશ નમાયો ન પડે તો કટે લખ લખ પાપટી પાપો કી પોટ. કે લાખ પાપોની પોટ હોય તો કટી જાય. જેસલ જાડેજો આપણે જોઈએ છે ને, જેસલ જાડેજા કેટલા કર્મો કર્યા હતા, પણ જો સંતોનો સંગ થઈ ગયો તો થઈ ગયા ને જેસલ પલમાં કીધા કે આવો સંગ થઈ જાય સંતો તો મેળ પડે. કીધું ને થોડો કે જેસલ કરી જાય વિચાર, માથે જમકેરો માર, સપના જેવો છે આ સંસાર, ચોરી રાણી કરે છે. આવો આવો જેસલ રાય કે આપણે પ્રેમ થકી મળીએ. પૂરા સંત હોય ત્યાં જઈએ, પૂરા સંત હોય ત્યાં જઈએ. આવ્યો છે અનુભવી અવતાર. કે અનુભવી અવતાર છે, મનુષ્ય દેહ છે ને, આમાં અનુભવ થઈ શકે છે, બીજા કોઈ થકી થાય એમ નથી. બીજા 84 લાખ યોનિમાં છે ને, એનાથી કંઈ થાય એમ નથી, ભજન થાય એમ નથી. એક મનુષ્ય દેહ કરી થાય. એટલે કીધું આવ્યો છે મનુષ્ય, આવ્યો અનુભવી અવતાર, માથે સદગુરુને ધારે, સદગુરુને ધારો. જવું છે ધણીને દરબાર, બેડને ઉતાર્યા ભોગ. પછી કીધું ગુરુજીના ગુણનો નહીં પાર, ભક્તિ ખાડા કરી ધારે. ગુરુજીના ગુણનો નહીં પાર, ભક્તિ છે ખાડા કરી ધારે.
નુગરા શું જાણે સંસાર, એનો કે એડે ગયો અવતાર. કે આને નુગરા શું જાણે? નુગરા એનો એડે ગયો અવતાર. ગુરુ ચરણે ગયા નથી ને એને ભક્તિમાં ગમ ન પડે. એનો તો એડે ગયો અવતાર, એડે કે કાંઈ જાણ્યા નહીં, આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ. શેર અનાજને કારણે કોટિક બાજે કર્મ, ખાલી એને કર્મ બાજે. કે આપણને જે મનુષ્ય દેહ મળ્યો છે ને કંઈક કરવા, ભક્તિ કરવા, ભજન કરવા મળ્યો, એમ જ નથી મળ્યો, એમ જ મળ્યો. એમ તો બધા ખાય પીવે ને સુવે ને બધું કરે. બીજા 84 લાખના જેવી કઈ ભૂખે નથી પડતા, બધા ખાય છે ને, કૂતરાય પેટ ભરાય એમ એના બદલાને પાળે મોટા કરે, બધું કરે. પણ આપણને મનુષ્ય દેહ મળ્યો છે ને કાંઈક કરવા. સંતોએ સાખીમાં કીધું, જનનીને ઠપકો દીધો, જણને જણતો ભગત જણ કા સુર કા દાતા, નહીં તો કે રહેજે વાંજણી મત ગુમાવી સપના. કે આવા જણની. એટલે સંતોએ આ મનુષ્ય દેહની બહુ કિંમત. પછી કીધું ગુરુજીની ગતિ ગુરુની પાસ, જેવી કસ્તુરીમાં હોય વાસ, જો હોય નામનો વિશ્વાસ તો સદગુરુ પૂર્યા એની આસ. નામનો વિશ્વાસ જો હોય તો નામની વાત સંતો કી કરે? એ નામ, નામ કેને કીધું? બધામાં નામ તો કે છે, નામ નામ સૌ કહે, નામ ન જાણે. નામે પતક છૂટિયા, નામે નાશે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત યોગ. આ નામ કેવું, શું હશે નામ એમ? જપ તપ તીરથ વ્રત યોગ, આ નામ સમાન કઈ નહીં. નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નર નરકમાં ગયા, પટપટ ચારો. ત્યાં નામ ન લીધું ને એટલે નરકમાં ગયા. કદાચ ચાર વેદ હોય છે તોય નરકમાં ગયા. પછી કીધું કોટિક નામ આ સંસારમાં, એથી મુક્તિ ના હોય. આમાં તો કેટલાય નામ છે સંસારમાં, છે ને, એથી મુક્તિ ના હોય. આદુ નામ તો ગુપ્ત એને જાણે વિરલા, કે આદુ અનાદિ નામ છે, એને કોક કોક વિરલા જાણે. વિરલા એટલે કોણ? જે જે આ ગુરુચરણે જે છે સંબંધ મળ્યો છે, એનું ભજન કરે છે ને એ જાણે છે, એને ઓળખાણ છે. આને કીધું ને કે હમણાં જ વાણીમાં આવ્યું, ભૂલ્યા નર ભેદ ન જાણે. ભૂલેલ ભમરો હાલે ભટકતો, બોલે છે બ્રહ્મ કેરી વાણી. ભૂલેલ ભમરો કે મન જેનો ભૂલેલ છે, ભટકતો હાલે, બોલે છે બ્રહ્મ કેરી વાણી. કે બોલે તો છે બધું વાણી, પણ આ તમને ઓળખાણ નથી એમ. સાચા સદગુરુ જો મળે તો કરાવે આ તમને ઓળખાણ, તો આત્મને ઓળખાણ છે, તો આ નામ આપે. એટલે કીધું આ નામની સંતો વાત કરે, નામ ભજન વિના નહીં નિસ્તારા. સમજ સમજને મન કયું સુતા. મનને કીધું તો સુતું કેમ છે કે આના વગર કંઈ આપણો આરો હોય એમ નથી, આ નામ વગર કંઈ ખબર પડે એમ નથી, ગમ પડે એમ નથી. તો એની વાત છે. જાગ્રત નગરી મેં ચોર ન લૂંટે, જખ મારે કે જમદૂતા. કે જો આ નામ જાગ્રત કર્યું હશે આપણા ઘટની અંદર તો એને ચોર નહીં લૂંટે. કોણ? કામ, ક્રોધ, લોભ, મોહ, આળસ, નિંદ્રા, આ કંઈ નડશે નહીં. જખ મારે કે જમદૂતા કે જમે ના આવે, આવું ના તો કેવું કે જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર. પછી કીધું જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશીએ જઈ ભલે કરવો જ લેતા, તોય મુવા પછી મુક્તિ નહીં મળે. કે તોય મર્યા પછી મુક્તિ નથી મળવાની. રણમાં સર્જી ગયા જન્મ. નામ ભજન વિના નહીં નિસ્તાર. આ નામ ભજન વગર નિસ્તાર નથી કે ગમે એટલું બીજું કરો ને પણ એનાથી મુક્તિ નહીં. તો બધા સંતો આ નામની વાત કરે. કુંભારામ બાપુને અમારા વાણી છે, ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. તો પલમાં જ મુક્તિ કે તમારે કાંઈ પાછું કાંઈ કરવાનું નહીં, સહેજે સહેજે થઈ જાય. કે સંસારમાં રહેતા સવાર હાજથી ભજન ગુરુ મહારાજ આપે, નામ આપે, એનું સ્મરણ કરવાનું. એકાંતે બેસીને આસન વાળીએ ધ્યાન હરીના ધરીએ. એકાંતે બેસીને આસન વાળવાનું, ધ્યાન હરીના ધરીએ. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો, મન વર્તીને અહીંયા બાંધો. અખંડ દોર જે હાલે છે એમાં સુરતા રાખો. અખંડ દોર આપણે સૂતા હોય, ઉઠતા બેસતા એ ચાલુ જ છે. સૂતા હોય તો એ જાગે, શ્વાસનો ઉશ્વાસ આપણે ચાલે ને અખંડ દોર. એમાં સુરતાને સાધો, મન વર્તીને અહીંયા બાંધો. એમ સંતો આપણે. એટલે આ નામની વાત કરે કે ગુરુની ગતિ ગુરુની પાસ, નહીં હોય કસ્તુરીમાં વાસ. જો હોય નામનો વિશ્વાસ તો સદગુરુ પૂરે એની આસ. પછી કીધું ભેદ વિનાના ભેડા થાય એ તો નર અધુરિયા કહેવાય. કે ભેદ વિનાના ભેડા થાય એ તો બધા અધુરિયા એમ કીધું ને, એમાં કઈ વરે નહીં ભેદ વગર. પણ જેની આ નામની જાણ છે ને એના બધી ખબર. એટલે સંતો બધા આની વાત કરે. જેસલને આ તોરલ સમજાય ત્યારે ખબર પડી ને, એમ સંતો આપણાને બધાને આ સમજાવે. કોઈ સુરતા આ શબ્દમાં જોડો. સવારામ બાપુએ કીધું સુરતા સુઘડ કોઈ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. ક્યાંય નહીં કે ઘટમાં જ તમારી અંદર જ પરમાત્મા છે. આ બોલે બીજો નથી, એમ કે બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આ આધડા હરગા જઈને પોતે અજ્ઞાનીને આધડા કીધા જો અરગા પોતે, કેમ કે છે પોતે, બોલે એ બીજો નથી. આ ક્યાંથી બોલે છે, અવાજ ક્યાંથી આવે?
આ એને ઓળખવાની વાત કરી, એને સંતો ઓળખાવે આપણે. તમારી અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, એ તો બધા આપણે માનીએ ને, કૃષ્ણ ભગવાનને આપણે માનીએ, ગીતાજીને માનીએ. તો ગીતાજી શું કહેવા માંગે? એ શું કહેવાય? કૃષ્ણ ભગવાને અર્જુનને પ્રશ્ન કર્યો, કૃષ્ણ ભગવાન, પ્રભુ આ મન બહુ ચંચળ છે, આને વશ કરવું કે નામુમકિન? તો કે એવું તો હોતું નથી, મન વશ થાય પણ અભ્યાસ વડે મન વશ થાય. તો અભ્યાસ કયો કરવો? જો એમાં તો કીધું અભ્યાસ વડે, તો અભ્યાસ આ ભજન છે શ્વાસ ઉશ્વાસની સાથે. એ અભ્યાસની વાત કરી છે કે આવી રીતે આસન વાર, ડાબલાનું આસન વાળી ઉપર અણીના અગ્ર પર ધ્યાન ધરે, એમ કીધું. તો અણી અગ્ર ક્યાં? બહાર તો ક્યાંય નથી, આપણી અંદર જ છે એની વાત છે. અહીંયા ધ્યાન ધરીએ ને તો અહીંયા આપણે એને દર્શન થઈએ કે પરમાત્મા. બધો ભેદ છે એમાં, પણ જડે નહીં. અર્જુનને એ કીધું હતું કે આ આંખે મારા દર્શન નહીં થાય કે આ ચર્મચક્ષુથી કે મને જોઈને વિરાટ સ્વરૂપના દર્શન કરવા હોય ને તો આ આંખે નહીં થાય. તો કે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું ને એનાથી થાય. પછી દિવ્ય દ્રષ્ટિ દીધી. તો આ શું છે? આ બધો ભેદ છે. તો આપણાને એ ગુરુ મહારાજ સમજાવે છે. કુંભારામ બાપુ એક વાણી કીધું છે કે ધન ધન મારા આજ ભાગ હાલત, આજે હાલત બોલ્યા ને બધા કે ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, જીવન સુધાર્યા, જીવન સુધાર્યા એવા કારજ સુધાર્યા, ધન ધન મારા આજ ભાગ આંગણે. પછી કીધું જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી ધ્યાન ધરાય, દિવ્ય બુદ્ધિ કીધી કે દિવ્ય દ્રષ્ટિ કીધી. જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી ધ્યાન ધરાયા, ધ્યાન ધરાય એવા અજ્ઞાન હટે. ધ્યાન ધર્યું ને અજ્ઞાન બધું હટી ગયું, એની ઓળખાણ થઈ ગઈ. પછી કીધું લીલા પીળા લાલ શ્યામ સફેદ રંગ દર્શાય. ત્યાં ધ્યાન ધરવાનું શું થયું? અંદર આ દર્શન થયું, જોયું હતું. લીલા પીળા લાલ શ્યામ પાંચે તત્વોના રંગ, પાંચે તત્વોના રંગ દર્શન આવ્યા. લીલા પીળા લાલ શ્યામ સફેદ રંગ દર્શાણા, સફેદ રંગ દર્શાય એવા જ્યોતિ જગાય, એ જ્યોતિના દર્શન. એથી આગળ પછી ધ્યાન ધર્યું તો કે નગારાના નોબત વાગે ઝાલરના ઝણકારા, ઝાલરના ઝણકારા એવા શંખ બજાય. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, જીવન સુધાર્યા. જો આવી રચના પણ અંદર છે. બધા સંતો કહે છે કે ખોટું તો નથી ને? સંતો બધાની વાણી છે. દાસી જીવને કીધું કોઈ નિરખંદારે કોઈ પરખંદારે જણ જણ ઝાલરી વાગે કે છે. તો વાગી રહ્યું છે આપણે, પણ એને જોઈ તો ને, એને જોવા માટે આ જોય ગુરુ મહારાજની શાન જોય તો ખબર પડે કે આ ઘટમાં આવું. એટલે પછી કીધું કે રંગરૂપ રેખાની અરૂપે ઓળખાય, અરૂપે ઓળખાય એવા અલગ દેખાય. તો રંગ રૂપ રેખા કાંઈ નથી.
તોય કે દેખાય. રંગરૂપ રેખા નથી, અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાય એવા અલગ દેખાય, લખવામાં ના આવે એવો જે આત્મા છે પરમાત્મા, એના દર્શન થયા. પ્રેમ ગુરુ પૂરા મળ્યા, ચરણે શીશ નમાયા, ચરણે શીશ નમાયા, હેતે ગુરુ કુંભારામ. કુંભારામ બાપુ પ્રેમ ગુરુ એમને મળ્યા ને શીશ નમાયા ત્યારે કે આ મેળવ્યું અને આ ગુણ ગયા કુંભારામ. પોતે અનુભવ કરીને આ વાણી બનાવી. ધંધનમાં આજ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા ત્યારે આ બધો અનુભવ અમને થયો. એમ આપણે પણ આ જો જે મહાપુરુષો મોટા મોટા થઈ ગયા, અવતારી પુરુષો થઈ ગયા, એ ગુરુ ચરણે ગયા હતા. એ જ બધા કહી ગયા હતા, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિના સંશય ના મટે. ભલે વાંચો ચાર વેદ, ચાર વેદ વાંચો ને તો આ ગુરુ વગર નહીં. વાલીઓ લૂંટારો હતો આપણા ખબર, વાલીઓ લૂંટારો હતો ને પેલા, પછી એને ગુરુ મળી ગયા. ગુરુ મળ્યા અને આ ભજન કર્યું તો વાલ્મીકી ઋષિ થઈ ગયા ને. રામનો જન્મ એ નતો હજી, એની પેલા રામાયણ લખી ગયા. કેટલા મહાન છે. તો આની તાકાત કેટલી હશે? રામના ગુરુ હતા, હતા ને? કૃષ્ણ ભગવાનના ગુરુ હતા, રામદેવપીરના બાળીનાથ હતા. બધાએ જે જે આમાં આવી ગયા, સંતો થઈ ગયા ને. 33 કરોડ દેવ છે ને એ બધાના ગુરુ હતા, બધાના ગુરુ હતા. ગુરુ વગર એક આપણને સંતોએ કીધું છે 5 કરોડ પહેલા યુગમાં 5 કરોડ તાર્યા પ્રહલાદ રાજા, આ 5 કરોડ. બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજા આવ્યા, એને 7 કરોડ તાર્યા. ત્રીજા યુગમાં ધર્મરાજા, એને 9 કરોડ તાર્યા અને બલિરાજા 12 કરોડ. પંચા સત્તા નવા ને બારા, આ થઈ 33 કરોડ દેવ થયા. તો બધા આ એક નામ આધાર, આ નામનું ભજન કરીએ. એટલે કીધું સંતોએ કે નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોર કોઈ નહીં, જપ તપ તીરથ વળતીઓ. કે આ નામ સમાન કોઈ નથી, નામમાંથી તો આ બધું. આ નામ લીધું ને એને બધું આવી ગયું. 33 કરોડ નામ આવી ગયા. બધાના નામ, એક નામ લીયા તો સબ લીયા, બધું આવી ગયું. એટલે આમ આ નામના વખાણ, આ નામ જાણવાની એટલે વાત કરે. નામ જાણ્યું ને બધું જાણ્યું. બોલીએ સદગુરુ મહારાજ.